હેલો, નમસ્તે, કેમ છો? મજામાં ખેડૂત મિત્રો? હું સુજાત ગઢવાડા, બીએસસી એગ્રીકલ્ચર, આપની ચેનલ મિઝાન એગ્રો એજન્સીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આજે વાત કરવાની છે 19-19-19 ખાતરની, એટલે કે ફર્ટિલાઇઝરની. તો એમાં 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશ આવે છે. તો એનો ઉપયોગ શું છે, કેવી રીતનો ઉપયોગ કરવો પડે, એ શું કામ કરે છે, બધી જ આપણે વાત કરીશું. કે તમે કપાસ વાવેલો હોય, સોયાબીન વાવેલી હોય, મગફળી વાવેલી હોય કે અન્ય કોઈ પણ પાક વાવેલો હોય, તો તમારે એમાં 2 વીઘે 1 કિલો, જો નીચે ટપક હોય, ટપકમાં આપવાનું હોય તો 2 વીઘે 1 કિલો 19-19-19 ખાતર આપી દેવાનું છે. અને જો ઉપરથી તમારે છંટકાવ કરવો હોય તો 80થી 90 ગ્રામ પ્રતિ પંપ આપવાનું છે. 16 ગુઠા પ્રમાણે એક વીઘામાં કચકચાવીને 4 પંપ છાંટી જ દેવાના છે. જો તમે ઓછા પંપ કરશો તો તમને રિઝલ્ટ એમાં ઓછું મળશે, રિઝલ્ટ કપાશે. એટલે વીઘે 4 પંપ કરી દેવાના છે. એક પંપમાં 80થી 90 ગ્રામ તમારે 19-19-19 ખાતર નાખી દેવાનું છે. અને એમાં અન્ય કોઈ પણ દવા તમારે ભરી શકે છે. પેસ્ટિસાઇડ ખાસ એમાં વાપરવી નહીં. એમાં ખાલી ગમે તે હોર્મોન્સ પ્રોડક્ટ અથવા તો ગમે તે બીજું ફર્ટિલાઇઝર જ વાપરવું. અને જો એકલું છાંટી શકો તો 19-19-19નો એકલો જ છંટકાવ કરવાનો છે. તો વૃદ્ધિ, વિકાસ અને પીળાશ પડતું હોય, તમારે કપાસ પીળો પડતો હોય, મગફળી પીળી પડતી હોય કે અન્ય કોઈ પણ પાક પીળો પડતો હોય, એમાં વિકાસ ન થતો હોય તો 19-19-19 ખાતરનો ઉપયોગ કરવો પડે. તો હું સુજાત ગઢવાડા હવે તમારી સમક્ષ રજા લઈશ. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.